નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી આજે દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામે કોદરવી પરિવારના 29 પરિવારના 300 જેટલા લોકોની ઘર વાપસી કરી પુનર્વસન કરાવ્યા બાદ યાત્રાધામ અંબાજી ખાતે પહોંચ્યા હતા, જ્યાં ગબ્બર સર્કલ ઉપર ગજરાજ દ્વાર પોલીસ ચોકીનું લોકાર્પણ કર્યું હતું, જેથી કરીને અંબાજીથી ગબ્બર વચ્ચે લોકો સુરક્ષિત રહી શકે. ચોકીના લોકાર્પણ બાદ હર્ષ સંઘવી અંબાજી મંદિરે પહોંચ્યા હતા, જ્યાં મંદિર ટ્રસ્ટના અધિકારીઓ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ સ્થાનિક અંબાજી ભાજપા મંડળના કાર્યકર્તાઓએ પણ ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ગણપતિજીના દર્શન કરી મા અંબેના દર્શને પહોંચ્યા હતા, જ્યાં પૂજારીએ કુમકુમ તિલક કરી માથે પાવડી મૂકી અંબાજીની ચુંદડી અર્પણ કરી હતી. ત્યારબાદ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મંદિરના મીટિંગ હોલમાં Banaskantha જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ તેમજ મંદિર ટ્રસ્ટના અધિકારીઓ સાથે મીટિંગ યોજી અંબાજીમાં ભરાનાર ભાદરવી પૂનમના મેળાની તેમજ અંબાજીના નવવિકસિત કોરિડોર જેવી વિકાસલક્ષી કામોની સમીક્ષા કરી હતી અને અમુક તત્વો દ્વારા ભાદરવી પૂનમના મેળાને લઈ મેળો નહીં ભરાવાની અફવા ફેલાવતા હોય તેને લઈ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે અંબાજીમાં આગામી 1થી 7 સપ્ટેમ્બર સુધી 7 દિવસનો મેળો ખૂબ રંગેચંગે ભરાશે અને ગત વર્ષો કરતાં પણ વધુ શ્રદ્ધાળુઓ આવે તેવી શક્યતાઓ જણાઈ રહી છે.